મારું બપૈયું, હવે શું કરવાનું? મારું બપૈયું પઈ ગયું. વાયરો આવ્યો તે બધું ઊંચું હતું તે ફટ લઈને નમી ગયું. મારા bapaiya પર કોકની નજર લાગી છે. ભયંકરની ભયંકર નજર લાગી બોની તો આ લાલ ફાયા વાળો તોતલો એની એટલે મારું બપૈયું
આ તમનાની વેલાનો પાડો રેખતો હોય ને એવો રોવાનો અવાજ આવે છે. તમે શું એવું ઊંધી ઉકલી તારું બપૈયાને જળ પડતું કોક કર્યું?
બોલ બોલ, તારા લીધે મારું બપૈયું પડતું છે.
તમે વાગે વાગે તમે. અરે તમે રોત જ નહીં આવડતું.
તોતલા, તું રોવા આવશો એકર કે મારી મજાક ઉડાવે?
અલા પણ તમે રોત જ નહીં આવડતું. કોક વચ્ચે જાતું હોય અને પછી તમે એવું રોતા હોય તો પછી એ કેવું લાગે કે આવા ગడ్ડર ડોહર રોતે ને આવડતું હોય.
અલ્યા, પણ આટલે કોઈ જાતું જ નહીં.
અલ્યા જાતો હોય.
તું આટલે જાજે એક તો પણ રોવા લેજે.
અલ્યા હખરી જ રોય, હખરી એવું ના રોવાય.
અલ્યા, પણ તારે મને શું કા શીખડાવશે? શું કા શીખડાવશે? કે આવે ને ખબર આટલે જા અમને થાપો મેલો પાહો.
અલ્યા પણ તમે રોતે શીખવાડું.
ના શીખડાવ તું આથી જાજે એક તો. એક તો આવી જશે તે હેરાન કરવા.
અલ્યા મસ્ત રોતે શીખવાડું.
ના, શું કરી રહ્યા? મજાક કરે છે, મજાક કરે છે.
અલ્યા રોતે શીખવાડું.
અરે તું આગળ જાજે, ખબર થાપો મેલ્યો.
અલ્યા રોતે શીખવાડું મસ્ત.
અલ્યા, તું તો માથે ભૂંડું રૂપી છે.
શું છે?
અલ્યા, તો હવે બા હાથની માર ખાઈ ના કરતા જતું રહેજે એક તો.
અલ્યા મસ્ત શીખવાડું.
ના, તું ઘેર જઈ અને હવે આવા તડકાનો અસર હુઈ જાજે જા.
અલ્યા પણ મને તડકાની ઊંઘ જ આવતી નથી.
અલ્યા, તું જાજે તો જે કરું જા, મર પણ મને હેરાન કરી નહીં.
અલ્યા તમને અસલ રોતે શીખવાડું.
અલ્યા, તું જા કંટા જા ઓય.
અલ્યા છે રોતી શીખવાડું.
આ ના શીખા, તું જા તો આ સીધે.
લે તારી, આ ચમના જોડે ખસ્ય બધો bapaiya પડ્યો છે અને એ હમણાં નાહી દે. એક કોમ કરું, તમને કહું કે તું મને બે જગ્યા bapaiya, પણ એ હમણાં તો હીરો આલે ને, કોક તો પ્લાન બનાવવો જ પડશે. બીજું થાય.
એક તો મારે વેગન બપઈ પઈ જશે અને આ તોતરો આય કરશે શીખબીર. આ ઓર તો મજા જ છે આ તો. અરે તે પાછું આવ્યું.
અરે chamanji, તમને એક વાત કહું?
ના, માં કેવું જ નહીં, જા તું અચ્છી જાજે. એક તો તારી વાતમાં કશું ભલામણ હોય ને, અને તું એવું કહેતું છે તમે રોતે શીખડાવ, એવું જ કહેતું છે.
અલે અલે, એક જ વાત છે બસ.
તું આથી જાજે.
એવું નહીં લે.
ના, તું જા.
અલ્યા, એવું નહીં.
ના ના ના, પણ શીખવું જ નહીં, પણ જા.
અલે, મસ્ત વાત કહું.
વાતે નહીં અભરે, તું આથી જાજે. એક તો કંટાળો આવે છે.
જો તમને ગમે તો મન બે bapaiya, બે કો તો ચાર bapaiya આલવાના, અને તમને ના ગમે તો મન ના આલતા બસ.
એક જ યાર માં તું જા, હજી જા. ના, મને હાલવાય નહીં, જા તું એથી.
અરે પણ તમને ના ગમે તો તમે મન ના આલતા બસ.
હા, સાચું કીસી?
હા.
હારું બસ.
એ chamanji, આર્યું છે ને બપૈયાનું ઈરું ચોક અસલ નાખતા હો ન કયા ન chamanji, આર્યું છે ને મોટું ના થાય અને આર્યું શેટે પડ્યું હોય તો આર્યું આમ અસલ મોટું થાય.
ચાલ, તાર શું ડર છે? હા, આ હીરી ઇમરજન્સી ના મોટું થાય, એ તો થાળીઓ છે.
અલે પણ નેચે તો મૂળ છે કે.
અરે પણ ના થાય.
અલે કેમ ના થાય? જો આરી ઓશ છે. હા, ઓશ ઓશ, આપણે બે નહીં.
વોશે
હા.
ચમ તું વૈજ્ઞાનિક છે મોટો તો હીરી વોશે જ હશે.
અરે ઓશ છે. આ જો.
મને તો લાગતું નહીં વોશ છે.
અને જો ઈરી પેલા થળને થળ હમું તાચી જશે.
અરે પણ આ તો થાળીઓ છે, માણસ નહીં કોઈ.
આર્યું છે શેટે મેલો તો અસલ પોગરે પેલા લાલાન આ વાયરો આ આ આ તે વચ્ચે ભઈ ગયું. આમ પછી ઓમ બે પોખાઈ ગયો અને પછી એના એટલો એટલો bapaiya આ આ આ આ આ કોરા એક કોથળો, પેલું કોરા એક કોથળો, અને તમાર તો પોચ કોરા આવશે. આ બપૈયો.
હા, શું છે?
હા, જો એક આ કોરા, એક આ કોરા, એક આ કોરા, એક આ કોરા અને વચ્ચે બે કોથળા.
હા, પણ તોતરા,
હા,
મો હારું તો ખરા, પણ તારે હારું ઉપડાવવું પડે.
બરાબર. 2 મિનિટનું કામ છે, ફટફટ ઉપડે અને ચોક મેલ દો તો 4 બકરો થશે. લે હરો તારી.
હા, ઉપડાય પણ આપણે ઉપાડી નહીં કર.
લે ઉપર કે તમે ઉપર ખરી.
ઉવે ઉવે, નહીં, પ્રયત્ન કરવો પડે. સાચી વાત છે. ઉપાડો ઉપાડો. એ તોતડા, મને તો લાગે છે તાર બપાઈ લ્યા છે ને એટલે તું આ બકાવી છે.
અલ્લે ચોય નહીં બકાવતો.
પણ આ તાર પોગરે તો પોગરે જ ના, મને એ સમજાતું નહીં.
અલે પોગરે જુઓ, આપણે બાલ કપાવા જ તો બાલ હાફકે જેન ચકડા કરી નાખે.
હા,
આમ પછી હીરા બાલ થોડા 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 આવી રીતના મોટા નહીં થતા.
ઉવે ઉવે,
તો એવી રીતના આ બપૈયાનું ડુંગ મોટી થાય, મોટી થાય, મોટી થાય, મોટી થાય, પણ મોટી થાય, પણ મેં bapaiya આવી.
એવું છે.
હા,
પણ મન તો આ નહીં સમજાતું. તાર bapaiya લ્યા છે ને એટલે જ તું આવું કીધું, મને ખબર છે.
એટલે એટલો બધો હું બપૈયાનો લેટવો નહીં પાહો. જુઓ, આ જો આ નહીં થયું.
તારા આ ગંધારા મોઢાથી તું સાચું કીધી.
અલે હાચું જ કહું છું.
એવું છે નહીં?
જો ઓની એક બપૈયું આ છે જેન ચકડું,
અલ્યા, પણ બાપડું આય તું હવે પડતું થયું.
અને જો આ જેન ચકડું હતું ને તમે બટી કાઢ્યું છે
પણ તોતડા, આ બપી આપણું વાત વપરાતું હશે?
તો વાપરતું જ હશે ને તાણી.
તું તો ખબર પડી છે કે આજે હારું આ ડાળી ચોક આગું નાખી દે. હવે શું કરશું? તો ના આવે.
બંધ તો બંધ થઈ રહ્યું, વાપરી જાય.
હા,
આપણે ઉપાડી નાખી આવે જો.
અલ્યા, હારું હેડ દાન એ તારા વાદે ના પડી. પણ મને તો લાગતું નહીં કે તું આરું હાચું કી.
એટલે સાચું જ કહું છું.
ખાલી તારા ગળાની શોગન.
તાર ગળાની સોગન.
અરે, માર શું ગળાની શોગન કે તું તો માર ધ્યાન વધારે આવે છે.
એટલે મારા ગળાની સોગન બસ.
જો બપોરે નામ લીધું ને એટલે તું ફટ લીધા આ ગળાની શોગન ખાઈ લીધા.
હલકી.
ના, હવે માર આવું જ નહીં. તું હાથી દારૂ ઉઠી હટ.
એટલે હલકી યાર.
ના, મારે હવે નહીં, તું હાથી દારૂ તો.
તો લાવો મારા પ્લેન નો બે અરે બપૈયો.
શું?
અરે બપૈયો.
સોનું મને એકી થાપે તારા bapaiya ગાંજા ઉપાડવાથી.
અલે હલકી યાર.
પણ તું તો મને તારી વાત સમજાતી જ નહીં.
અલે સમજાય છે.
આવડું મોટું બપૈયું અને પેલું એવડું ચકડું થાય તો પોગરી એટલે પોગરી ચીરી ના.
તો અમારા આવડા ચકડા બાલ આમ પછી પોગરી ના.
હવે એ વાતે સમજાય છે મને. એ હારું હેડ તાન ઉપાડી કરે એટલું ઉપર રાખ. આટલે એટલે bapaiya છે એટલે ઉપાડી નહીં કહેતું તું આમ.
લાજુ હું ચેક કરું.
એક તો હસી હાથ પીન જાય ને ઉપર છે ના કે
નહીં
હલાય કી છે? અમે તો હલાવો છું, હલાય કી છે પેલા.
લાઈટ કઉ છું જમન જાતો નહીં ઉપડાતો.
હવે શું કરશે તાન?
એક કોમ કરો.
શું?
અરે બધા bapaiya બટી લો.
અને પછી શું કરવાનું?
આમ પછી લાલાયન લાલાયન પછાયન બધાને બોલાઈ અને પછી ઓય પોછો જેવા જણ જણા bapaiya રાખવાના અને પછી એમાંથી એક એક બપૈયું ઈ ને આ દેવાનું અને અરે કોથળો ભરી મિલ દેવાનો ઠેલી ભરી.
ભૂલ ઈ વાતે સાચી નહીં. તો પછી bapaiya જ દાહી, પછી આ ધોબલી ચીને દાહે.
એટલે એ તો ધોબલી આપ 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 આપણે પછાઈ જઈએ ને ક્યાં કે આરી ધોબલી ઉપાડી અને ચોક સરમ નાખવાની અને તો તમને એક એક બપૈયું આલવાનું. પછી
ભૂલ ઈ વાતે હાજી નહીં. વાહ વાહ તું તો વાહ વાહ.
તો એમ તો કહું છું.
પણ તોતરા આ મને તો લાગતું નહીં એવું થતું છે.
હા. એટલે થાય, કેમ ના થાય?
હેડ તન.
એ હારું હેડ, મારે ચાર bapaiya લાહે.
હે ચાલો તાર bapaiya.
હા, ચાર તો કીધો તો.
હું તો બે બે કીધું તું એ તો.
આ તો હું પછી જઈને બધાને કહી ગયો અન તારી હારું ઓનો એ પડી રહે.
શું કહી દે? ના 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 ના, પણ તોતરા તું લઈ લે છે.
હા.
ઓય એવું બધી બીજો બધી બીજો બધી આવા આવા અસલ અસલ.
કેમ કેમ? આ એવો મને નહીં ગમતો.
એ ના લેવાય, એ પેલું કહેવાય તો શીરવાળ છે હોય.
અરે એ પછી
ઘંટા તો જુઓ હારા હારા લેશે. તોતરા એને લે, હારું લે.
હા, ઈ ના લેવું.
આ મોટું કહેવાય, મોટું પણ શાક એટલે એટલું મસ્ત થાય ના ગયા. આ પછી આ બીજું રહ્યું.
એવા જણ જણ ના લેવો.
પછી અમારા ભાગમાં કેવા આવશે તાર?
પેલા બે હાથમાં આલજે.
છોકરા, તું કેટલા લીધા છે? એક, બે, ત્રણ અને આ બે, ચાર, પાંચ લીધા છે.
એટલે ક્યારે દીધા છે?
સોનમનું ઉપર ને પછી.
પેલું લે, પેલું લે.
આ લીધા લે. અરે યાર, રાજે ગંધા તાન. તું પ્લાન મારો બેટા સારું કર્યો ને. અરે બપૈયું.
અલે તમે તો હજી બે રહો છો.
અલા, એ વાત વાળી એ દાદા, બે વાર કામ કરું. બપૈયું.